એક જ સેકન્ડ સર.
જુલાઈએ મહામહિમ રાષ્ટ્રપતિજીના વરદ હસ્તે અમદાવાદને આખા ભારતમાં સૌથી સ્વચ્છ શહેર તરીકે અમદાવાદને જે ગૌરવ પ્રાપ્ત થયું છે, એના માટે શહેરના તમામ નગરજનોને આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. આ જે એવોર્ડ છે એ એવોર્ડ આપણને કેન્દ્ર સરકારના માર્ગદર્શન, રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમના એફર્ટથી આ શક્ય બન્યું છે. અગાઉના તમામ જે રિપ્રેઝેન્ટેટિવ છે, તમામ અધિકારીશ્રીઓ છે, એને પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અમદાવાદ આ જે એવોર્ડ મેળવ્યું છે એના માટે આપણે ખાસ કરીને અલગ અલગ બાબતોમાં જે સારી કામગીરી અમદાવાદમાં થયું છે એના કારણે અમદાવાદને આ એવોર્ડ પ્રાપ્ત કર્યું છે. અગાઉ શહેરમાં જે ઠેર ઠેર અલગ અલગ જગ્યા ઉપર કચરાપેટીઓ હતા એને હટાવવામાં આવ્યા છે. અગાઉ જે ડોર ટુ ડોર વ્હીકલનું સંખ્યા અગિયારસો પચાસ હતી એને અઢારસોથી વધારે કરવામાં આવ્યું છે. શહેરમાં અલગ અલગ waste processing plant, dry waste અને વેટ વેસ્ટમાં અલગ અલગ પ્રોસેસિંગ પ્લાન્ટ્સ નાખીને કચરામાંથી કંચન કેવી રીતે થાય એના માટે વ્યવસ્થા તંત્ર કરવામાં આવ્યું છે અને જે કચરામાંથી અલગ અલગ સ્કલ્પચર્સ બનાવીને શહેરનું સુશોભન, શોભાવર્ધન કેવી રીતે કરી શકાય છે એના માટે પણ અમદાવાદે ખૂબ સારું કામગીરી કર્યું છે. અમદાવાદે ટેકનોલોજીના ઉપયોગથી ડોર ટુ ડોર વ્હીકલ્સમાં જીપીએસનું ઇન્સ્ટોલેશન હોય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી કચરા ક્યાં પડ્યા છે એનું બાબતો શોધીને તમામ જગ્યાએ ક્લીન કરવાનું એ કામગીરી કરવામાં આવ્યું છે. અમદાવાદને ઓડીએફ પ્લસ પ્લસનું સર્ટિફિકેટ મેળવ્યા છે, વોટર પ્લસનું સર્ટિફિકેટ મેળવ્યા છે, ગાર્બેજ ફ્રી સિટીનું સર્ટિફિકેટ મેળવ્યા છે અને સ્વચ્છ સર્વેક્ષણમાં દેખીતી રીતે જે રેસિડેન્શિયલ એરિયા અને કોમર્શિયલ એરિયામાં જે સફાઈ છે એ સફાઈનું દરરોજ સવારે અમદાવાદ કોર્પોરેશનના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ દ્વારા અલગ અલગ જે વિઝિટ હોય છે એમાં નિરીક્ષણ કરીને કામગીરી કરવામાં આવ્યું છે અને એના કારણે આ તમામ બાબતોના કારણે અમદાવાદને આ ગૌરવ પ્રાપ્ત થયું છે. અમદાવાદ શહેરના તમામ સ્વચ્છતા કર્મીઓથી માંડીને મેયરશ્રી સુધી, કમિશનરશ્રી સુધી તમામ લોકો જે મહેનત કર્યું છે એ ખૂબ સારું ટીમ એફર્ટથી મહેનત કર્યું છે એના માટે અને અમદાવાદના નાગરિકોનું દરરોજનું જે સ્વચ્છતાનું આગ્રહી થયા છે, એના માટે આપણને ખાસ કરીને આ એવોર્ડ મળી મેળવ્યું છે. એટલે આપણે અમદાવાદના તમામ નાગરિકોને આપને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આ એવોર્ડ, એક નંબરનું જે એવોર્ડ આપણને મળ્યું છે, એ જાળવી રાખવા માટે, આ ટકાવી રાખવા માટે આપણે સતત મહેનત કરીશું અને દરરોજ કંઈ ના કંઈ ઇમ્પ્રુવમેન્ટ કરીને, કંઈ ના કંઈ ઇનોવેશન કરીને આ જે એવોર્ડ પ્રાપ્ત થયું છે એ એવોર્ડને હજુ કઈ રીતે આપણે અમદાવાદ આગળ જઈ શકે એના માટે પ્રયાસરત રહીશું. ધન્યવાદ.
સ્વચ્છ સર્વેક્ષણ અંતર્ગત આખા ભારતમાં અમદાવાદ શહેરને પ્રથમ સ્થાન મળ્યું છે, એ માટે આપણા સૌના માટે ખૂબ જ ગૌરવની બાબત છે. મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુજીના વરદ હસ્તે અમદાવાદને દેશમાં મોખરે સ્થાન મેળવ્યું. એના માટે હું એએમસીના સમસ્ત કમિશનરશ્રીની સાથે સાથે અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને ખાસ કરીને સફાઈ કર્મીઓનો જે બહુમૂલ્ય અમૂલ્ય યોગદાન માટે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે જ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન સ્વચ્છ ભારત મિશન અને કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈજીના નેતૃત્વમાં અમદાવાદ શહેરે પ્રથમ સ્થાન સ્વચ્છતામાં હાંસલ કર્યું છે. એની સાથે સાથે જ હું સૌએ પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ કમિશનરશ્રીઓ, સૌએ ધારાસભ્યશ્રીઓનું પણ આ સફળતા હાંસલ કરવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમદાવાદ શહેરે આપણે જે સ્વચ્છતા માટેનું જે વિશેષ કેવી રીતે આપણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીએ એના માટેના વિશેષ પ્રયત્નો કરી અને તમામ નાગરિકોનું એમાં સહિયારા પ્રયાસથી, સફાઈ કર્મીઓના સહિયારા પ્રયાસથી અને એની સાથે સાથે જ પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે સૌએ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના મિત્રોના સહિયારા પ્રયાસથી આ સફળતા હાંસિલ થઈ છે. એના માટે હું સૌએ પત્રકાર મિત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. આપણે જે સૌથી સારી જે પદ્ધતિ ડોર ટુ ડોરવાળી જે કચરા સંગ્રહણ પ્રણાલી, જે પ્રબંધન સમિતિ અને જે કચરો એકત્રિત કરી અને પીરાણા ડમ્પિંગ સાઇટમાં જે આપણે બાયોમાઇનિંગ કરી અને આ કચરાને જે રિયુઝ રિયુઝ કરવાની જે પ્રણાલી અપનાવી, એના લીધે આપણે આ પ્રથમ સ્થાન મેળવ્યું છે. એની સાથે સાથે આપણે કચરાનો રીડ્યુઝ, રીયુઝ અને રિસાયકલિંગ એના માટેનો પણ આ આપણે પ્રથમ સ્થાન છે. અને એની સાથે સાથે જ જે વિવિધ કચરાની જે વિવિધ પ્રોસેસ કરીને એના માટે વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે અને એના માટે જે પેવર બ્લોક પણ બનાવવામાં આવે છે અને એની સાથે સાથે ખાતર પણ બનાવવામાં આવે છે, એનો ઉપયોગ આપણે અમદાવાદ શહેરમાં થઈ રહ્યો છે. એના માટે જે આપણને આ સફળતા મળી છે, સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.